સીઆઈએસએફ કેન્દ્ર સરકારે કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળની પ્રથમ મહિલા બટાલિયનને મંજૂરી આપી છે. એટલે કે હવે મહિલા બટાલિયન એરપોર્ટ, મેટ્રો રેલ અને વીઆઈપી સુરક્ષા જેવા દેશના મહત્વના સંસાધનોની જવાબદારી સંભાળશે. કેન્દ્ર સરકારે આ માટે મંજૂરી આપી છે. ત્યારબાદ કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર પોસ્ટ કરીને આ માહિતી આપી. તેમણે લખ્યું કે મહિલા બટાલિયન દેશના મહત્વના સંસાધનો જેવા કે એરપોર્ટ, મેટ્રો રેલ અને વીઆઈપી સુરક્ષા માટે જવાબદાર રહેશે. વાત છે નવ જાન્યુઆરી ઓગણીસો ચોસઠની, જે હાલમાં ઝારખંડ, તે સમયે બિહારનો ભાગ ગણાતો. રાજધાની રાંચીમાં હેવી એન્જિનિયરિંગ કોર્પોરેશનના પ્લાન્ટમાં ભીષણ આગ ફાટી નીકળી હતી, જેમાં ભારે નુકસાન પહોંચ્યું. જસ્ટિસ બી મુખર્જીની અધ્યક્ષતામાં રચાયેલા તપાસ પંચે પ્લાન્ટમાં આગનું કારણ તોડફોડને માની હતી. ન્યાયમૂર્તિ બી મુખર્જીએ જાહેર ક્ષેત્રના ઉપક્રમોને આગ અને સામાન્ય સુરક્ષા પ્રદાન કરવા માટે એક શિસ્તબદ્ધ અને સંકલિત દળની રચના કરવાની પણ ભલામણ કરી હતી, જેના પરિણામે પાછળથી કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળની સ્થાપના કરવામાં આવી. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળની રચના માટે સંસદે વર્ષ ઓગણીસો અડસઠમાં એક કાયદો ઘડ્યો હતો, જે કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ અધિનિયમ ઓગણીસો અડસઠ તરીકે ઓળખાય છે, જે અંતર્ગત સીઆઈએસએફે ઓગણીસો ઓગણસિત્તેરમાં ત્રણ બટાલિયનમાં ત્રણ હજાર એકસો ઓગણત્રીસ સૈનિકો સાથે સ્થાપિત કેન્દ્રીય દળ છે. ત્યારથી આ દળ વિવિધ સ્વરૂપોમાં વિકાસ કરવાનું ચાલુ રાખ્યું. એક જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં તેના સૈનિકોની સંખ્યા વધીને એક લાખ સિત્યોતેર હજાર સાતસો તેર થઈ. સીઆઈએસએફની વેબસાઇટ મુજબ તેની પાસે ચુંબોતેર અન્ય સંસ્થાઓ, બાર અનામત બટાલિયન અને આઠ તાલીમ સંસ્થાઓ છે અને હાલમાં તેના સૈનિકોની સંખ્યા એક લાખ અઠ્યાસી હજારથી પણ વધુ છે. સીઆઈએસએફની પોતાની ફાયર વિંગ પણ છે. આ પાંખની સ્થાપના સોળ એપ્રિલ ઓગણીસો સિત્તેરના રોજ Fertilizers and Chemical Travancore Cochin ખાતે ત્રેપન કર્મચારીઓ સાથે કરવામાં આવી હતી. પાછળથી જાન્યુઆરી ઓગણીસો એકાણુંમાં ભારત સરકારે સીઆઈએસએફમાં અલગ ફાયર સર્વિસ કેડરની રચના માટે વિવિધ પોસ્ટ માટે ભરતીના નિયમોને મંજૂરી આપી, જે મુજબ ફાયર સર્વિસ કેડર એટલે કે ફાયર વિંગ બાર જાન્યુઆરી ઓગણીસો એકાણુંથી સીઆઈએસએફમાં કામ કરવાનું શરૂ કર્યું.
મહિલા બટાલિયનમાં હવે સૈનિકો કેટલા હશે? તો કેન્દ્ર સરકારે હવે પ્રથમ તમામ મહિલા સીઆઈએસએફ રિઝર્વ બટાલિયનને મંજૂરી આપી છે. કમાન્ડરના નેતૃત્વમાં કુલ એક હજાર પચીસ મહિલા કોન્સ્ટેબલ તૈનાત કરવામાં આવશે. જો કે આ નવો યુનિટ સીઆઈએસએફના હાલમાં મંજૂર કરાયેલા બે લાખ કર્મચારીઓમાંથી જ બનાવવામાં આવશે. આ માટે સીઆઈએસએફમાં અલગથી જવાનોની સંખ્યામાં વધારો કરવામાં આવશે નહીં. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે પણ પોતાનો આદેશ જારી કર્યા છે. તો હાલમાં સીઆઈએસએફમાં સાત ટકા મહિલા કોન્સ્ટેબલ છે.